અમરેલી જિલ્લાના લીલિયાના કણકોટ ગામે સિંહણના મોત મામલામાં વન વિભાગની ટીમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. લીલિયા તાલુકાના કણકોટ ગામે સિંહણના મોતના હત્યારા બે આરોપીને વન વિભાગે ઝડપી પાડ્યો છે. વન વિભાગ અને અમરેલી એલસીબી સહિત અલગ અલગ ટીમને મોટી સફળતા મળી છે. આંબા ગામે જયરાજ બોરિયા અને સરદાર બઘેલની વન વિભાગે ધરપકડ કરી છે. ખેતરની ફરતે રાખેલ વીજશોકમાં સિંહણનું મોત નીપજેલ. મૃતક સિંહણને સનેડો મારફતે કણકોટની સીમા ફેંકી દેવામાં આવ્યો હતો. સિંહણના હત્યારાઓને પકડવામાં વન વિભાગને 6 દિવસ બાદ સફળતા મળી છે.
જી સાહેબ, થોડા સમય પહેલાં કણકોટ ગામે એક સિંહણનું મૃતદેહ મળેલ, જેની તપાસ ચાલુ હતી ને આજરોજ એનો આરોપી પકડાય છે. શું કહેશો એ વિશે વાત કરો?
જી, ગત 9 ઓક્ટોબરના દિવસે લીલિયા તાલુકાના મોટા કણકોટ ગામે એક મૃત માદા સિંહનો મૃતદેહ મળી આવે. આ મૃતદેહ જોતા પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાય આવેલ, એટલે અમે અમારા એનિમલ કેર સેન્ટર જે ક્રાંકચ ખાતે આવેલ છે ત્યાં જઈને એનું પેનલ પીએમ કરવામાં આવે. પેનલ પીએમના અંતે એવું લાગ્યું, પીએમ રિપોર્ટ જે આવ્યા અને જે સેમ્પલ એનાલિસિસ થયા એના આધારે ખ્યાલ આવ્યો કે આ મૃત્યુ વીજ શોકના લીધે થયું છે. આ વીજ શોકથી થયેલ અકુદરતી મૃત્યુને લીધે લીલિયા રેન્જ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની શિકાર સહિતની અલગ અલગ કલમો દાખલ કરવામાં આવી અને તારીખ 9થી લઈને 15 તારીખ સુધી, એટલે કે 6-7 દિવસો સુધી લીલિયા રેન્જના તમામ સ્ટાફ, કર્મચારી, અધિકારી દ્વારા અલગ અલગ 5થી 6 ટીમો બનાવવામાં આવી, જેમાં 35થી 40 જેટલો સ્ટાફ અમારો ઇન્વોલ્વ હતો. આ ટીમે જે જગ્યાએ ઘટના બની હતી એની આજુબાજુના ગામો, એટલે કે આંબા, મોટા કણકોટ, દેવભૂમિ દેવળિયા, તેના અંદાજિત 500થી 700 સર્વે નંબરોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું અને જ્યાં અનધિકૃત જણાઈ આવતું હોય એ અંગેની તપાસ કરી. આ તપાસમાં અમને સ્થાનિક પોલીસ ડિપાર્ટમેન્ટ, લોકલ crime બ્રાન્ચનો પણ સપોર્ટ મળ્યો હતો. અંતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈને અમને, એટલે કે લીલિયા રેન્જના તમામ સ્ટાફને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ ગુનો આંબા ગામના વતની જયરાજભાઈ રમકુભાઈ બોરીચા અને તેમનું ભાગું રાખનાર, જેનું નામ છે સરદાર કલિયા બધેલ, જે રહેવાસી મધ્યપ્રદેશના છે. આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની ફરતે જીવંત વીજ શોક આપીને આ સિંહ મૃત્યુ કર્યું હોય તેવું પુરવાર થયું. મતલબ જે અમને આધાર પુરાવો મળ્યા છે એના આધારે સાબિત થતું હતું. વધુમાં આ બંને એકબીજાના સાથે મેળાપીપણું કરીને આના પુરાવો પણ નાશ કરવાનો પૂરતો પ્રયત્ન કર્યો હતો. ગતરોજ અમે એની આ બંનેની અટક કરી, પૂછપરછ કરી. આજરોજ એમને નામદાર કોર્ટમાં લીલિયા ખાતે રજૂ કરેલ, જેમાં મેજિસ્ટ્રેટશ્રીએ તેમના જામીન રદ કર્યા છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા માટે ઓર્ડર કરેલ છે.
આભાર.
Ashok Marwad, Hind TV news, Amreli.